હાલો મિત્રો, તો કેમ છો બધા? ને હું આશા કરું છું કે તમે બધા મજામાં છો. ને આપણે અત્યારે લાઈન ફિટિંગ કરવા આવ્યા હતા ને હવે આથી આપણે એકલા વધ્યા છે એટલે આપણે શાક બનાવી જવું. તો આપણું બધી બકાલ બધું કપાઈ ગયું છે. અત્યારે શાક બનાવવાની તૈયારી છે. તો બે ભાઈ રોટલા કરે છે, અમે અત્યારે શાક બનાવીએ છીએ. આવું તો જિંદગી ઘણા જતા હોય, એકલા એકલા કામમાં કમાવા જતા હોય છે ને લાઈન ફિટિંગ કરવા જતા. તો આપણે જવું પડતે આ લાઈન પડી બધી, આ ફિટિંગ કરીએ છીએ અત્યારે. તો હમણાં કામ થોડુંક ડીમ હાલે છે.